આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જીલ્લાના સાવલી તાલુકામાં ભારતીય જનતા પાર્ટી સામે વિરોધ સોશિયલ મીડિયામાં ક્ષત્રિયો દ્વારા કરવામાં આવ્યો છે કે રૂપાલાને હટાવવાની માંગ. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીના મુદ્દે જ ગામડાઓ સુધી આ વિવાદ પહોંચ્યો છે. સાવલી તાલુકાના નટવરનગર ગામે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈપણ કાર્યકર્તાઓ અને આગેવાનો ગામમાં પ્રવેશવું નહીં તેવા પોસ્ટર્સ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. સાવલી તાલુકાના ક્ષત્રિય સમાજમાં પણ રૂપાલાની ટિપ્પણી મુદ્દે ભારે અસંતોષ અને સમગ્ર દેશમાં પરિણામ ભોગવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમે નટવરનગર ગામના વતનીઓ આજ રોજ આ લોકસભાની ચુનાવનો વિરોધ કરીએ છીએ અને બહિષ્કાર કરીએ છીએ કે જ્યાં સુધી અમારા સમાજની બેન દીકરીની વાત પર જે અભદ્ર ટિપ્પણી પરસોત્તમ રૂપાલાએ કરી છે એની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ગામની અંદર કોઈ પણ ભાજપના કાર્યકર્તા પેસવું નહીં. અને પક્ષને કહેવા માગીશ કે જો આની ટિકિટ રદ કરવામાં ના આવે તો આનું પરિણામ ભોગવવા તૈયાર રહે. ખાલી Gujarat માં નહીં, આખા ભારતમાં આની અસર જોવા મળશે.
નામ?
ગામ નટવરનગર, તાલુકો સાવલી, જિલ્લો Vadodara.
તમારું નામ?
ગોપાલસિંહ કનીજા.